Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સત્તરમા અઠવાડિયાનો શનિવાર. ઈસુની કાર્યપદ્ધતિ અને ખ્યાતિ સાંભળીને રાજા હેરોદ આંતિપાસ તેણે કરાવેલા સ્નાન સંસ્કારક યોહાનના શિરચ્છેદ બાબતે મૂંઝવણ અનુભવે છે. ઈસુ મારા પાપોથી મને સભાન કરે છે? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી એકથી બાર.
આ અરસામાં રાજા હેરોદને કાને ઈસુની કીર્તિ પહોંચી. તેણે પોતાના દરબારીઓને કહ્યું,
આ સ્નાન સંસ્કારક યોહાન છે. એ પાછા સજીવન થયા છે, એટલે જ તો તે આવી ચમત્કારિક શક્તિઓ ધરાવે છે.
વાત એમ છે કે હેરોદે પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને ખાતર યોહાનને પકડી જંજીર પહેરાવી કારાગારમાં નાખ્યા હતા. કારણ યોહાને તેને કહ્યું હતું કે
તું એની સાથે રહે છે એ અધર્મ છે.
હેરોદને તેમને મારી નાખવાનું મન થયું, પણ તેને લોકોની બીક લાગી, કારણ તેઓ યોહાનને પૈગંબર માનતા હતા. પણ હેરોદની વરસગાંઠની ઉજવણી વખતે હેરોદિયાસની દીકરીએ બધા વચ્ચે નૃત્ય કરીને હેરોદને એવો તો ખુશ કર્યો કે તેણે તેને વરદાન આપ્યું,
માગ માગ, જે માગે તે આપું.
એટલે પોતાની માની શીખવણીથી તેણે કહ્યું,
મને અત્યારે ને અત્યારે સ્નાન સંસ્કારક યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો.
આ સાંભળી રાજાને ખૂબ દુઃખ થયું, પણ પોતે વરદાન આપી બેઠો હતો તેથી સામે બેઠેલાઓની શરમે તેણે તેની માગણી પૂરી કરવાની આજ્ઞા ફરમાવી અને કારાવાસમાં યોહાનનો શિરચ્છેદ કરાવ્યો. તેમનું માથું થાળીમાં લાવીને છોકરીને આપવામાં આવ્યું અને તે તેની મા પાસે લઈ ગઈ. ત્યાર પછી યોહાનના શિષ્યોએ આવીને તેમનું શબ લઈ જઈ તેને દફનાવ્યું અને ઈસુને જઈને વાત કરી.
Sneh na Spandan, Spandan.
ઈસુનું ભાવિ શું હશે એ સ્નાન સંસ્કારક યોહાનના જીવનમાં જે બન્યું તેને આધારે જાણી શકાય. ઈસુના કાર્યો વિશે સાંભળીને, ઈસુની પ્રશંસા સાંભળીને રાજા હેરોદ આંતિપાસે એવી ધારણા કરી કે સ્નાન સંસ્કારક યોહાન પુનરુત્થાન પામ્યા છે. પુનરુત્થાનનો ખ્યાલ ઇઝરાયેલી ધર્મમાં પ્રવર્તતો હતો. જેમ હેરોદ આંતિપાસે સ્નાન સંસ્કારક યોહાનને મારી નાખ્યા, તેમ પુનરુત્થાન પામેલા સ્નાન સંસ્કારક યોહાનને પણ મારી નાખશે.
હેરોદ આંતિપાસને મતે ઈસુ એટલે પુનરુત્થાન પામેલા સ્નાન સંસ્કારક યોહાન. ઈસુનું મૃત્યુ રાજકારણીઓ દ્વારા જ થશે, પણ હેરોદ આંતિપાસ દ્વારા નહીં. હેરોદ આંતિપાસના પપ્પા મહાન રાજા હેરોદે બેથલેહેમ અને તેની આસપાસના બે વર્ષ કે તેથી નાના છોકરાઓનો વધ કરાવ્યો હતો. નવા જન્મેલા બાળ ઈસુએ મહાન રાજા હેરોદને ધ્રુજાવ્યો હતો. સ્નાન સંસ્કારક યોહાને હેરોદ આંતિપાસના બિનકાયદેસર લગ્નને પડકાર્યું હતું. હેરોદ આંતિપાસ આવો પડકાર સ્વીકારવાને બદલે અને બિનકાયદેસરની પત્ની હેરોદિયાસને પાછી મોકલી દેવાને બદલે પડકાર કરનારને મારી નાખે છે. શું સ્નાન સંસ્કારક યોહાનને ખબર હશે કે આવો પડકાર કરવાથી તેમને મરવું પડશે? હા, તેઓ તો પોતાનું જીવન ઈસુને ખાતર ખોઈ નાખવામાં જ રાજી હતા. તેમનામાં નૈતિક હિંમત છે. આજે પણ એવા કેટલાક સજ્જનો મળે છે જેઓ હિંમતવાળા છે. જ્યાં અયોગ્ય ત્યાં તેઓ જાહેરાત કરે છે. જે કોઈ અયોગ્ય કરી રહ્યા છે તે પોતાના કાર્યની અયોગ્યતા સ્વીકારીને તે અયોગ્ય કાર્યને સુધારવાને બદલે જાહેરાત કરનારને મારી નાખે છે. પણ શહીદનું લોહી શ્રદ્ધાનું સિંચન કરે છે. ઈસુ પણ એ જ રાહે ચાલે છે. તે કહેવાતા પવિત્ર વર્ગોની પોકળતા જાહેર કરે છે. ઈસુ તે વર્ગોનું અપમાન કરવા માગતા નથી, પણ તેમના પ્રત્યે પ્રેમ હોવાથી તેઓને બચાવી લેવા માગે છે. પણ આ વર્ગો તો ઈસુના દુશ્મનો બની જાય છે. તેઓને સમાજમાં તેમનું સ્થાન નહીં રહે એવી ચિંતા થાય છે. અનેક નિયમો અને રિવાજોથી લદાયેલો ધર્મ ઈસુ તોડી પાડશે એવી બીક આ વર્ગોને સતાવે છે. જો આવું થાય તો રોમન સામ્રાજ્ય ઇઝરાયેલી ધર્મને આપેલા અધિકારો પાછા ખેંચી લે. ઇઝરાયેલી ધર્મનો નાશ થાય. આ ધર્મ તો આ વર્ગોના હાથમાં લોકોના શોષણનું એક સાધન છે. રોમન સામ્રાજ્ય પણ ઈસુને પૂરા કરી દેવામાં જોડાઈ જાય છે. રાજકારણ અને ધર્મ અસત્યને પોષે છે, એટલે સ્નાન સંસ્કારક યોહાને જીવ આપવો પડે છે અને ઈસુએ પણ જીવ આપવો પડે છે.
આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. સુતેલા મુજ મન મંદિરીએ, સુતેલા મુજ મન મંદિરીએ, પગલા થાશે ક્યારે? આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. જીવન કેરી વાટે પલ પલ ઝંઝાવા તો જાગે, વ્યાકુળ થઈને અંતર ત્યારે તારી શાતા માગે. તુજ વિના મનનું મંદિરિયું, તુજ વિના મનનું મંદિરિયું, ઘેરાતું અંધારે. આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. ભીષણ કોઈ રાત સમ અહીં ઘોર તિમિર છવાયું. મનના ગગને ગમગીનીનું કાળું વાદળ છવાયું. વિદારોય તિમિરને તવ, વિદારોય તિમિરને તવ, ચેતનને ચિનગારે. આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. સુતેલા મુજ મન મંદિરીએ, સુતેલા મુજ મન મંદિરીએ, પગલા થાશે ત્યારે. આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે.